જામનગર જીઆઈડીસીનો નદી તથા લાખોટામાં જતું પ્રદુષિત પાણી બંધ કરવા કોંગ્રેસની માંગ જામનગર કોંગ્રેસ યુવા નેતા પાર્થ પટેલ રંજીત સાગર રોડ પરની પાણીની કેનાલમાં જીઆઈડીસીનું કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે જેના લીધે આસપાસના પાણીના બોર પ્રદુષિત થાય છે તેમજ નદી તથા લાખોટા તળાવના જળતર પ્રાણીઓના મોત થાય છે આ બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલનની આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ સમય સંદેશ ન્યૂઝ જામનગર કોર્પોરેશન ની બેદરકારીના કારણે જીઆઈડીસી નું પ્રદૂષિત પાણી કેમિકલ યુક્ત પાણી એમાં છોડવામાં આવ્યું છે જે કેટલા દિવસોથી વહે છે એના કારણે આજુબાજુના બધા વિસ્તારોના બોર પ્રદુષિત થાય છે ત્યાંના તર ખરાબ થઈ રહ્યા છે હાલમાં થોડા દિવસ પહેલા જ આપણે પ્રશ્ન જોયું કે તળાવની પારમાં માછલી અને કાચબાના મૃત્યુ થયા એનું માત્ર કારણ હોય તો આ પ્રદૂષિત પાણી છે આ પ્રદૂષિત પાણી અત્યારે ત્યાંથી નેરમાં થઈ અને રંગમતી નદીમાં ભળી અને તળાવમાં દરિયામાં જાય છે જે દરિયાઈ જીવ પણ નુકસાન કરે છે હાલમાં અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે આ પાણી બંધ કરવામાં આવે અને જ્યાં સુધી આને ફિલ્ટર કરી અને એની વિકલ્પિક વ્યવસ્થા ના થાય ત્યાં સુધી છોડવામાં ન આવે જેથી કરીને જામનગરની જનતાને પરેશાની ના ભોગવવી પડે થોડા સમય પહેલા જીઆઈડીસી અને કોર્પોરેશન ના એમઓયુ થયા છે કે આ ફિલ્ટર કરીને પ્લાન્ટ જોવાનું તો કામ આ કરતા નથી પ્રજાને હેરવાનું હેરાન કરવાનું બંધ કરે આ પાણી બંધ નહીં થાય તો અમે આવતા દિવસોમાં પ્રજાને સાથે રાખી આંદોલન કરીશું